હલો રોકાણકાર મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આગળ વધીએ એ પહેલાં ડિસ્ક્લેમર કે હું કોઈ સેબી રજિસ્ટર્ડ એનાલિસ્ટ નથી, તો અહીંયા જે કોઈ સ્ટોકની ચર્ચા થાય કે કોઈ પણ ipo વિશે વાત થાય, એ લેવેચની સલાહ કે ટિપ્સ ન માનવી. એ નિર્ણય તમે તમારી મેળે સ્ટડી કરીને અથવા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કરવી. અહીંયા ફક્ત આપણે એજ્યુકેશનલ પર્પઝથી સ્ટોકનું ડિસ્કશન કરીએ છીએ. તો મિત્રો, એક સબસ્ક્રાઈબરની વચ્ચે કોમેન્ટ હતી, એ કંપનીની આપણે થોડી વાત કરવાની છે અને બીજી કેટલીક વાત કરવાની છે. સૌથી પહેલાં જે આપણી કોમ્યુનિટીના સબસ્ક્રાઈબર છે, જે સૌથી વધારે વિડીયોમાં જેનું ઇન્વોલ્વમેન્ટ આવે છે, એવા હેમંતભાઈ ત્રિવેદી છે. હું નથી ઓળખતો, પણ એમનું નામ જે છે યુટ્યુબ હેન્ડલનું હેમંતભાઈ ત્રિવેદી છે. પછી અશોકભાઈ સાધુ છે, વિષ્ણુભાઈ છે, પછી શ્રી રાજ કરીને એક હેન્ડલ છે. આ બધા મિત્રો વારંવાર આપણો વીડિયો જે છે એ જોતા હોય છે અને સૌથી વધારે એંગેજ જે બધા દર્શકો છે એમાં એમનું નામ આવે છે. તો દરેક મિત્રનો ધન્યવાદ. આપણે જે આજે ચર્ચા કરવાની છે એ સ્ટોકની ચર્ચા કરીએ એ પહેલાં ફરી એક વખત એક સરસ મજાના સારા સમાચાર કે જૂના વીડિયો તમે જોશો તો દેખાશે કે એક સ્ટોકની આપણે ચર્ચા કરી હતી કે ડી નોરા, અને એનું ટાઇટલ હતું કે ડી નોરા વિશે વીડિયો બનાવવામાં વાર કેમ લાગી, શું કામ સમય લાગ્યો. તો એ વીડિયો ખાસ જોજો મિત્રો. આજે મુમેન્ટમાં હતો સ્ટોક અને ઘણા દિવસોના કન્સોલિડેશન પછી સારી એવી મુવમેન્ટ આજે જોવા મળી છે. અપવર્ડ મુવમેન્ટ સારો એવો વધ્યો હતો. તો નિર્ણય તમે તમારી મેળે કરશો કે તમારે શું કરવું, પણ આ એક મારા ધ્યાનમાં આજે મુવમેન્ટ આવી. આમ તો જેટલા વીડિયો આપણે બનાવ્યા છે બધા સ્ટોકને જનરલી હું ટ્રેક કરતો રહેતો હોઉં છું અને અપડેટ અહીંયા તમને મળતી રહેતી હોય છે. આપણા જે સબસ્ક્રાઈબરનો ક્વેશ્ચન હતો અને મેં કંપની વિશે તમને લોકોને એક પ્રશ્ન પૂછ્યો હતો કે vedanta જે કંપની છે એની કેટલી સબસિડરી છે, એનો તમારે જવાબ આપવાનો હતો. કેટલાક મિત્રોના જવાબ આવ્યા છે. તો મિત્રો, વેદાંતાની સબસિડરી ખરેખર એક્ઝેક્ટલી દરેક જગ્યાએ જુદી જુદી જોવા મળે છે. કોઈ એમ કહે છે કે એકસો પિસ્તાલીસ છે, કોઈ કહે છે દોઢસો છે. એકાદી જગ્યાએ મને સોથી ઉપર સબસિડરી જોવા મળી. ટૂંકમાં સોથી ઉપર અને દોઢસોની આજુબાજુ વેદાંતાની સબસિડરી છે. અને આપણા સબસ્ક્રાઈબરે એવું પૂછ્યું હતું કે vedanta કેવો લાગે છે કે એના વિશે કંઈક માહિતી આપશો, એવો એમનો પ્રશ્ન હતો. તો સૌથી પહેલાં વહેલા વેદાંતાનો બિઝનેસ વિશે વાત કરી લઈએ તો જેમ એની સબસિડરી ખૂબ વધારે છે એવી જ રીતે વેદાંતાનો બિઝનેસ જે છે એ પણ ખૂબ જ વાઇડ છે. મોટા ભાગની આપણે વપરાશમાં આવતી હોય એવી બધી ધાતુ, એલ્યુમિનિયમ લઈ લ્યો, કોપર લઈ લ્યો, ઝિંક લઈ લ્યો, લોખંડ લઈ લ્યો, સિલ્વર લઈ લ્યો, આ બધી જ વસ્તુઓના બિઝનેસમાં મોટાભાગની મેટલ જેને કહેવાય એની અંદર છે. અને એવું નથી કે મેટલ જ છે ખાલી, એમાં આયર્ન પણ આવી જાય છે, જે આપણે ફેરો એલોય કહીએ છીએ, એના બિઝનેસમાં છે. બીજું મેઇન સેક્ટર જે છે કંપનીનું એ એનર્જી સેક્ટરમાં છે. કંપની તેલ અને ગેસનું ડ્રિલિંગ જે છે એમાં પણ કામકાજ કરે છે. ઇલેક્ટ્રિસિટી પ્રોડક્શનમાં પણ થોડું ઘણું નાનું એવું કંપનીનું કામકાજ છે. પણ મેઇનલી જોવા જઈએ તો મેટલ બિઝનેસ કહી શકાય કંપનીનો. મેઇનલી મેટલના બિઝનેસમાં છે, જે બધી વધારે પડતી આપણે ઘર વપરાશમાં કે રેગ્યુલર ડે ટુ ડે યુઝમાં આવતી હોય એ બધી મેટલના બિઝનેસમાં છે. એમાં માઇન્સથી માંડી અને એનું પ્યોરિફિકેશનથી માંડી ત્યાં સુધીનું કામ કરતી કંપની છે. અને એક જૂની ખૂબ અમારા સમયની ખૂબ સારી કંપની કે જેણે મલ્ટીબેગર રિટર્ન આપ્યું હતું જે તે સમયમાં, એવી સેસા ગોવા, એમનું પણ આ કંપનીએ હસ્તાંતરણ કર્યું હતું. એ કંપનીને ટેક ઓવર કરેલી હતી. પછી એક can energy જે હતી એનું ટેક ઓવર કરેલું હતું. અને મેઇનલી પહેલાં વહેલાં જે હતું એ વેદાંતા સ્ટરલાઇટ નામથી હતું. હવે સ્ટરલાઇટ એમનું જે વાયરનું ડિવિઝન છે, જેમાં ઓપ્ટિકલ ફાઇબર અને બીજા કેટલાક પ્રકારના વાયર્સ બનાવે છે, એ સ્ટરલાઇટ ટેકનોલોજી અને બીજા કેટલાક બિઝનેસ જે છે એનું ડિવિઝન કંપનીએ અલગ કર્યું છે, જે સ્ટરલાઇટથી લિસ્ટેડ છે. પણ વેદાંતાની જેટલી પણ સબસિડરી છે એ બધી જ મોટા ભાગે એમાંથી ઘણી બધી ફોરેનમાં ઓફિસીસ ધરાવે છે. ફોરેનમાં ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ એ માન્યતા પ્રાપ્ત કે લિસ્ટેડ છે. અને આ બધી જ કંપનીઓ જે છે એની જેટલી પણ સબસિડરી છે એ બધી કંપનીઓની પેરેન્ટ કંપની જે છે એ વીઈડીએલ, જે વેદાંતા આપણે અત્યારે અહીંયા લિસ્ટેડ છે, એ ગણાય છે. કંપનીના ઓપરેશન્સ ઘણા બધા કન્ટ્રીમાં છે. લાઇબેરિયા છે, નાઇજીરિયા છે, આફ્રિકામાં ઘણા બધા પ્લેસીસ ઉપર છે, યુએઈમાં છે, યુએસએની અંદર પણ કંપની પોતાની પ્રેઝન્સ ધરાવે છે. અને ઇન્ડિયામાં તો ઘણી બધી ખૂબ સારી પ્રેઝન્સ છે કંપનીની, પ્લાન્ટ્સ પણ ઘણા બધા છે. આ વાત થઈ કંપનીના બેકગ્રાઉન્ડની અને એના બિઝનેસની. હવે કંપનીના થોડા ફાઇનાન્શિયલ્સ જોઈ લઈએ તો કંપનીની રિટર્ન ઓફ કેપિટલ એમ્પ્લોયડ વીસની આજુબાજુ અને રિટર્ન ઓફ ઇક્વિટી લગભગ દસ અગિયાર ટકાની આજુબાજુ છે સરેરાશ, કે જેને પ્રમાણમાં બહુ સારી નહીં, બહુ ખરાબ નહીં અને મેટલ સેક્ટરને ધ્યાનમાં રાખીને કહી શકાય એટલી છે. સૌથી વધારે સારી એક પોઝિટિવ બાબત છે કે કંપનીની ડિવિડન્ડ yield ખૂબ સારી છે, કારણ કે લગભગ છ ટકા, છથી છ પોઈન્ટ ચાલીસ ટકા જેવી વાર્ષિક કંપનીની ડિવિડન્ડ yield છે. અને એક સમયે કંપનીનો ભાવ દોઢસો રૂપિયા જેવો હતો, એ સમયે પણ લગભગ છ સાત ટકા જેવી ડિવિડન્ડ yield હતી. એટલે તમે કશું ન કરો તો પણ વર્ષે તમને ત્રણ ચાર ટકા જેવું તો ડિવિડન્ડમાંથી વળતર મળી રહેતું. બીજું એક કંપની જે છે એની બીજી એક સબસિડરી અથવા જેમાં હોલ્ડિંગ મોટું વેદાંતાનું છે એ છે હિન્દુસ્તાન ઝિંક, કે જે ઝિંક બનાવતી કંપની છે. એનું પણ પરફોર્મન્સ ખૂબ સારું છે. હજી એમાં ગવર્મેન્ટ પાર્ટનરશિપ છે, પણ વેદાંતા આખું એનું ઓપરેશન અને એ બધું કરે છે. અને સૌથી વધારે પોઝિટિવ બાબત એ છે કે હિન્દુસ્તાન ઝિંક ખૂબ સારું ડિવિડન્ડ આપે છે, એટલે વેદાંતાને પણ દર વર્ષે હિન્દુસ્તાન ઝિંકમાંથી ખૂબ સારું ડિવિડન્ડ મળે છે, જે મોટે ભાગે કંપની શેર હોલ્ડરોને અથવા તો જે કોઈ એના સ્ટેક હોલ્ડર છે બધાને પાસ કરતી રહેતી હોય છે. એટલે આ કંપનીની આ એક પોઝિટિવ વસ્તુ છે. શેર કેપિટલ જોવા જઈએ તો પ્રમોટરોનો હિસ્સો અત્યારે લગભગ છપ્પન ટકાની આજુબાજુ છે.
ઇન્સ્ટિટ્યુશનલ જે છે એમનો પણ હિસ્સો લગભગ પચીસ છવ્વીસ ટકા છે અને બાકીનો પબ્લિકનું શેર હોલ્ડિંગ છે. હવે જે મેઇન અગત્યની વસ્તુ એ આવે છે કે પ્રમોટરો પાસે જેટલા પણ સ્ટોક છે એ બધો જ પ્લેજ એટલે કે ગીરવે રાખેલો છે. એ સિવાય બીજું એના ફાઇનાન્શિયલ્સની અંદર જોવા જઈએ તો ત્રણસો એકોતેર કરોડ જેવી એની ઇક્વિટી છે અને લગભગ સાડત્રીસ હજાર કરોડ જેવું રિઝર્વ છે. તો સામાન્ય રીતે ત્રણસો નેવું કરોડની ઇક્વિટી હોય અને સાડત્રીસ હજાર કરોડ ઉપરનું રિઝર્વ હોય તો કંપની ખૂબ સારી કહેવાય. પણ રાજી થવાની જરૂર નથી, કારણ કે કંપનીનું જે દેવું છે એ ઓગણએંસી હજાર કરોડનું કંપની ઉપર દેવું છે, એટલે ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો જે છે ખૂબ હાઈ છે. એમ જ પ્રાઇસ ટુ બુક જે છે એ પણ ચારથી ઉપર છે. જનરલી મેટલ સેક્ટરની કંપનીઓ માટે આ ખૂબ જ વધારે કહેવાય. એટલે જે નેગેટિવ ફ્લેગ કહેવાય, બે રેડ ફ્લેગ, એક તો પ્રમોટરે પોતાના બધા શેરો ગીરવી મૂક્યા છે, કંપની ઉપરનું દેવું પણ ખૂબ છે. ભલે સામે કંપનીની મિલકતો છે, બિઝનેસ છે, રિટર્ન રેશિયો પણ બહુ ખરાબ નથી, આ બધું છે. અને સાથે સાથે કેશ ફ્લો પણ છેલ્લા કેટલાક વર્ષોથી નેગેટિવ છે. લગભગ છેલ્લા આઠેક વર્ષનું તમે સ્ટડી કરો તો એ બે એક વર્ષ જ એવા મળે કે જ્યારે કંપનીએ પોઝિટિવ કેશ ફ્લો રાખ્યો છે. એટલે આ બધું ખરેખર રેડ ફ્લેગમાં આવે. આવી કંપની જે છે એને એકાઉન્ટિંગની દ્રષ્ટિએ બહુ સારી ના કહી શકાય, ફંડામેન્ટલ્સની દ્રષ્ટિએ ઠીક ઠીક કહી શકાય એવી કંપની છે. બાકી આ કંપની આમ ડિસ્પ્યુટેડ રહી છે, કારણ કે જે લોકો સારા સારા એનાલિસ્ટ છે એમના મતે પણ કેટલાક લોકો જે છે એને ખૂબ પસંદ કરે છે, કેટલાક લોકો ખૂબ જ વખોડે છે. આ બંને તમને ઓપિનિયન આ કંપની વિશે જોવા મળે છે. પણ એઝ એ રિટેલર અથવા રોકાણકાર તરીકે જો નવું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો બીજા ઘણા સારા ઓપ્શન્સ અવેલેબલ હોય છે. અને પર્સનલી મારું પોતાનું એક થિંકિંગ એવું છે કે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે, તો જેમાં થોડું ઘણું પણ આપણને કંઈ લાગતું હોય એમાં બને ત્યાં સુધી બહુ ધ્યાન ન આપવું અથવા આપવું તો એનું પ્રમાણ ટ્રેડિંગ કરીને નીકળી જવું એવું હોય છે. બાકી કોઈનું પોતાનું હોલ્ડિંગ હોય તો એમણે પોતપોતાનો પોતાની રીતે નિર્ણય લેવો. બાકી મેં જે અત્યારે વાક્યો જે કંઈ કીધા છે એના ઉપરથી તમને કંઈક અંદાજ આવશે. હજી એક વસ્તુ બીજી ભાવની વાત કરીએ તો પાંચસો ને કંઈક બેતાલીસ ઉપર છે અને લગભગ એનો બાવન અઠવાડિયાના હાઈની આજુબાજુ પહોંચ્યો છે. આજે પણ મેટલ સેક્ટર ખૂબ સારું હતું એટલે ખૂબ સારો વધ્યો છે. પણ લેવાની કે વેચવાની કે તમારી પાસે હોય એમાંથી કાઢી નાખવા કે વધારે ઉમેરવા કે આવી કોઈ સલાહ નથી, એ તમે તમારો નિર્ણય જાતે લ્યો. એટલા માટે જ હું અત્યારે તમને જે આપું છું એ એનાલિસિસ આપું છું, મારો પોતાનો વ્યૂ આપું છું. નિર્ણય જે છે તમે લઈ શકો એવી માહિતી છે.
પછી ભાવ જે છે આખી અલગ વસ્તુ છે મિત્રો. ઘણી વખત ખૂબ સારા ફંડામેન્ટલ, ખૂબ સારી કંપનીઓ ઘણા સમય સુધી ચાલતી ન હોય એવું બને છે. જેમ કે આ ડી નોરાની જ વાત કરીએ તો એક મારા મિત્ર છે જે વીડિયો આવે એટલે તરત જ લઈ જ લે કોઈ પણ સ્ટોક, તો એ લઈને બેઠા હતા. ધીરજની થોડી તકલીફ હતી, વચ્ચે વચ્ચે એક બે વખત મેસેજ આવતા કે શું કરવું જોઈએ, લીધા છે આ તે. તો મારો એ જ જવાબ હતો કે તમને સારું લાગતું હોય તો તમે ઘટે ત્યારે એડ કરો અને વધે ત્યારે થોડુંક હોલ્ડિંગ ઓછું કરો. હું હોઉં તો હું આ વસ્તુનો નિર્ણય લઉં. તમે તમારે પોતાની કેપિટલ કેવી છે, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી અને આ નિર્ણય લેવો જોઈએ. તો આ વેદાંતાની આખી આપણે ચર્ચા કરી. બીજા કોઈ પોઈન્ટર્સ એવા મને અત્યારે ધ્યાનમાં નથી આવતા, આ સિવાયના પણ કદાચ હોઈ શકે, કારણ કે કંપનીની આટલી સબસિડરી અને બહુ જૂનો ટ્રેક રેકોર્ડ, કેટલા બધા ચેન્જીસ, કેટલા બધા ફેરફારો, ઘણું બધું આવી ગયું છે. હજી એક બીજી એક વસ્તુ કહું કે તમે પોતે પણ જો ચેટ ચેટ જીપીટીનો યુઝ કરતા હો તો એમાં તમે કેટલા ક્વેશ્ચન પૂછી શકો છો વેદાંતા રિલેટેડ, એમાંથી પણ કેટલીક તમને વધારે માહિતી મળશે. કારણ કે અહીંયા વિડીયોમાં કોઈ પણ કંપની વિશેનું કંઈ ડિટેલ્સ જે કહેવાય એની આપણે ઓથેન્ટિસિટી ચેક નથી કરી શકતા. ન્યૂઝ રિપોર્ટ ઘણા બધા હોય છે, એટલે એના ઉપરથી આપણે કોઈ પણ કોમેન્ટ કરવી ઠીક ન કહેવાય. બાકી ફાઇનાન્શિયલ્સની આપણે ચર્ચા કરી શકીએ, કારણ કે જગજાહેર હોય છે, પ્રમોટર હોલ્ડિંગનું છે, કંપનીનો બિઝનેસ, પ્રોફિટેબિલિટી, આ બધું. અને મેટલ સેક્ટરની કંપની છે છતાં પણ બાવીસથી પચીસ ટકા જેવો પ્રોફિટ માર્જિન છે. આ એક પોઝિટિવ વાત પણ કહી શકાય છે. તો આ ચર્ચા થઈ વેદાંતાની. હવે પછી જે જે મિત્રોએ કોમેન્ટ કરી છે એ દરેક સ્ક્રિપ્ટમાં જ્યાં જ્યાં એવું લાગશે ત્યાં વીડિયો બનાવવાની કોશિશ કરીશ. વીડિયો કદાચ ન બની શકે એમ હોય તો એના વિશે બે ત્રણ મિનિટની માહિતી કે જેના ઉપર કંઈક વધારે એમને ડિટેલ મળી શકે, કંઈક વ્યૂ મળી શકે કે શું કરવું જોઈએ એવી કોશિશ જરૂર કરીશ. આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સુધી ફેલાવજો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો મિત્રો. જય હિન્દ.